અંકલેશ્વર જેડીસીમાં આવેલી બનાવતી કંપની કામદારો અને મેનેજમેન્ટ વચ્ચે પગાર વધારાના મુદ્દે વિવાદ ઉભો થયો છે કામદારોને પગાર વધારા અને અન્ય લાભોની માંગણી સાથે કંપનીના ગેટ પર ગત નવ સપ્ટેમ્બરના રોજ વિરોધ પ્રદર્શન કરવાની જાહેરાત કરી હતી જે મુજબ કામદારો કંપનીમાં આવી વિરોધ શરૂ કરે એ પૂર્વે જ કંપની દ્વારા કામદારો વિરોધ પ્રદર્શન સામે ગેટ પર બાઉન્સરોની ફોજ ઉભી કરી દીધી હતી અને કામદારો પહેલા બાદ પ્રવેશનો આદેશ પણ છોડી દેવામાં આવ્યો હતો જોકે કામદારો નિયત કાર્યક્રમ મુજબ સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કર્યું હતું જે આજે ચોથા દિવસે પણ યથાવત છે ત્યારે વિવિધ માંગણીના મુદ્દે હડતાલ પર કંપની બહાર રહેલા કામદારોને મળવા માટે અંકલેશ્વર નોટિફાઈડ એરિયા કોંગ્રેસના પ્રમુખ જીવન સાવલિયા જિલ્લા મહામંત્રી શૈલેષ પ્રજાપતિ સંજયસિંહ રાજ મનુભાઈ સોલંકી સહિતના આગેવાનો પહોંચ્યા હતા અને તેમની વાત સાંભળી હતી તેમજ તેમના પ્રશ્નોની રજૂઆત સંબંધિત વિભાગ તેમજ કંપની ઉચ્ચ અધિકારીઓ જોડે વાતચીત કરવા માટે હૈયાધારણા આપી હતી